તારીખ 22/12/2023ના રોજ વિરમગામ સિવિલ કોર્ટ ખાતે બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી. વિરમગામ બાર એસોસિયેશનની ચૂંટણીમાં પ્રમુખ તરીકે રૂકસાનાબેન ગિલાણી અને ઉપપ્રમુખ તરીકે ધરમસિંહભાઈ ચાવડા તથા સેક્રેટરી તરીકે ઇરફાનભાઈ ઘાસુરાનો ભવ્ય વિજય થયો હતો. તેમજ કારોબારી સભ્યોને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રમુખ તરીકે રૂકસાનાબેન ગિલાણી સતત પાંચમી વખત પ્રમુખ તરીકે ચૂંટાઈ આવેલ છે. પ્રમુખ તરીકે ચૂંટાઈ આવતા તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે મારા ઉપર જે વિશ્વાસ મૂકવામાં આવે છે તે બદલ તમામ વકીલોનો આભાર વ્યક્ત કરું છું. તેમજ the Viramgam તાલુકા બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં the Viramgam તાલુકા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ તથા અન્ય હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે એસ કે બારોટ, ઉપપ્રમુખ તરીકે જીઆઈ પાનસેરિયા તથા સેક્રેટરી તરીકે ડીઆર દેસાઈને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
Viramgam બાર એસોસિએશનના પ્રમુખ તરીકે સતત પાંચમી વખત મારા ઉપર જે અવિરત વિશ્વાસ રાખીને મને જે ચૂંટી લાવવામાં આવી છે એ બદલ હું વિરમગામ બાર એસોસિએશનના દરેક તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી સાથે ચૂંટાયેલા ધરમસિંહભાઈ ચાવડા ઉપપ્રમુખ તથા સેક્રેટરી ઇરફાનભાઈ ઘાસુરા તથા કમિટી મેમ્બરના સભ્યો તથા જોઈન્ટ સેક્રેટરી તુફેલ ગિલાણી અને ખજાનચી દીપાલીબેન રાવલ અને બીજા જે કોઈ સભ્યો ચૂંટાઈ આવ્યા છે તમામને હું અભિનંદન પાઠવું છું અને સાથે રહીને આપણે સર્વે વકીલોના હિત માટે કાર્ય કરતા રહીએ એવી અભ્યર્થના રાખું છું અને એવો વિશ્વાસ રાખું છું.
ગુજરાત બાર કાઉન્સિલ તરફથી જે દર વર્ષે તાલુકાઓ અને સિટીમાં જે ઇલેક્શન થાય છે, તે ઇલેક્શનમાં આજરોજ વિરમગામ તાલુકા બાર એસોસિએશનમાં અમારી બોડી બિનહરીફ થયેલ છે. તેમાં પ્રમુખ તરીકે એસ કે બારોટ, ઉપપ્રમુખ તરીકે જે આઈ પાનસેરિયા, ખજાનચી તરીકે ડીઆર દેસાઈની નિમણૂક થયેલ છે અને બાકીના કારોબારી સભ્યો છે અમારા અને અમારી બોડી બિનહરીફ છે.